માં બતાવ્યા એ પ્રમાણે રોડ પર એવી હાલતમાં સૂતેલા હોય છે કે જેમને એટલે ઠંડીનો માહોલ છે, ઓઢવાની વસ્તુ કંઈ નથી અને ઠંડીમાં અમે જોયું તો વિડીયોમાં જોઈ શકો એ પ્રમાણે પડેલા હતા. દોસ્તો, અમે દાદીમાને ખાવાનું આપ્યું અને સાથે સાથે દાદીમાને પૂછવામાં આવ્યું કે એમના પરિવારમાં કોઈ છે કે નથી, તો એવું બતાવે છે કે તેમના પતિ પણ નથી અને એમના છોકરા કે જે નાનપણની ઉંમરમાં જ તે તેમની ડેથ થયેલી છે. તો દોસ્તો, ચલો દાદીમા સાથે વાત કરીએ અને તેઓને આ ઠંડીમાં આવા માહોલમાં આશ્રમમાં પહોંચાડવાની કોશિશ કરીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમારા હરેક ગ્રુપમાં શેર કરજો.
નવીન.
શોભનાબેન, ક્યાંના રહેવાસી છો તમે?
હા, અમે અમદાવાદના.
અમદાવાદના રે.
હા,
દાદીમાં, અમે અહીંથી રોડ પર નીકળેલા તો તમે અહીંયા ઠંડી છે આટલી અને અહીંયા નીચે સૂતા હતા કઈ ઓઢિયા વગર, તો આવી રીતે કેટલા ટાઈમથી રહ્યો છો તમે?
અમને 20 વર્ષ થઈ ગયા.
20 વર્ષથી.
હા,
તમારા ઘરવાળા, છોકરાઓ બધા ક્યાં છે?
મારા છોકરા તો આવડા હતા, મરી ગયા, મરી ગયા.
મરી ગયા. અને તમારા પરિવારમાં નથી કોઈ?
કોઈ નહીં પરિવારમાં, મા નહીં, બાપ નહીં, સસરા નહીં, સાસુ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
તો કામ કોઈ નહીં. તો તમે કઈ રીતે ખાવાનું, કઈ રીતે ગુજરાન ચલાવો?
આ માંગીને ખાઈ લો.
માગીને ખાઈ લ્યો. અને રાત્રે આવી રીતે ગમે ત્યાં સુઈ જાઓ?
હમ. હા, સુઈ જવાનું એમ, રોડ પર સુઈ જવાનું એમ તેમ.
રોડ પર સુઈ જવાનું.
હમ.
અને આવી રીતે ઠંડી ને એવું લાગે તો, વરસાદ આવે ને એવું તો શું કરો તમે?
આમ વરસાદ આવે તો શું કરીએ, આમ બેહી રહેવાનું એમ.
બે ટાઈમ માગીને ખાવાનું.
બે ટાઈમ માંગીને ખાવાનું.
ક્યાં, કઈ કઈ જગ્યાએ તમે માગવામાં જાઓ?
આ ભાગલ છે, ચોટાપુલ છે. અમે મટન નહીં ખાઈએ, દાળ છે, ભાત છે, એવું ખાઈએ અમે.
હા હા, માગીને ખાઈ લેવાનું.
માંગીને ખાઈ લેવાનું.
આવી રીતે જ ગુજરાન ચલાવો છો 20 વર્ષથી.
હા, એવું જ.
અને રાતે ફૂટપાથ પર જ સુઈ જાઓ છો?
હા, આમ ફૂટપાથ આ એવું થાય, એવું જ સુઈ જવાનું.
ફૂટપાથ એવું. અને રાત્રે તમે સૂતા હોય તો કોઈ હેરાનગતિ કે કોઈ કઈ કરે?
હમ. ના ના, એમ નહીં કરી હેરાન.
નહીં કરે. આવી રીતે ફૂટપાથ પર સુઈ જાઓ
હા, બધા સુઈ રહે.
એવું છે.
હા, એ લાઈનમાં સુઈ રહે, આ લાઈનમાં સુઈ રહે.
ને દાદીમાં, શું તમે નામ કીધું તમારું?
કોઈ શોભનાબેન.
શોભનાબેન. આખું નામ તમારું?
આખું નામ રાઠોડ આવે, રાઠોડ આવે.
રાઠોડ. અને તમારા અમદાવાદના રહેવાસી તમે?
હા, અમદાવાદના રે, અમદાવાદ.
પ્રોપર અમદાવાદ. દોસ્તો, શોભનાબેન છે જેઓ અમદાવાદના રહેવાસી છે. આ દાદીમાં રોડ પર મળેલા. અમે હરરોજ ખાવાનું જરૂરિયાતમંદ લોકોને આપવા જતા હોતા હોઈએ છીએ. તો આ શોભનાબેન છે અહીંયા રોડ પર હાલતમાં સૂતેલા હતા. દોસ્તો, શિયાળાનો માહોલ છે, ઠંડીનો માહોલ છે અને એક માજીની ઉંમર 60-70 વર્ષની છે. આ ઉંમરે પણ માગીને ખાવું પડે છે અને માગીને ખાવા પાછળનું મૂળ કારણ તો એ જ હોય છે, પરિવારમાં કોઈ નથી, દીકરાઓ નથી અને આવી બધી પરિસ્થિતિઓમાંથી પસાર થઈ અને ગમે ત્યાં રોડ પર સૂતા હોય છે. ઠંડી હોય, ગરમી હોય છે, વરસાદ હોય છે, આ બધી જ પરિસ્થિતિઓનો સામનો કરીને આવી રીતે રોડ પર રહે છે. તો દોસ્તો, આજે અમે પ્રયત્ન કરશું કે આ દાદીમાને સુરતમાં કોઈ પણ સારા આશ્રમમાં મૂકશું, જ્યાં તે તેમનું આગળનું. દાદીમા, આશ્રમમાં આવશો ને તમે?
હા, આવશું બેટા, પાક્કું.
આવશો ને? આવી રીતે તમારે ખરાબ પરિસ્થિતિમાં નહીં રહેવું પડે, હે ને?
હા, પાક્કું છે. હા, ના ના, નહીં નહીં.
આ આવી રીતે ઠંડીમાં રહેવું, માગીને ખાવું, આ તમારી ઉંમર પણ મોટી. તમારી ઉંમર કેટલી થઈ છે દાદીમા?
વધારે 50 જવું હોય.
50-60 થઈ છે ને?
50 છે ખરા.
50 છે ખરા.
હમ.
અને આ તમે તમારા ઘરવાળા નથી કે એમનું શું થયું?
મારા ઘરવાળાને છે ને એ કાન આવી ગયા એ ખબર નહીં.
કેટલા ટાઈમથી એ નથી?
એના 30 વર્ષ છે.
એવું?
હા.
અને રોડ ઉપર જ તે આખી જિંદગી કાઢી તમે?
અમે આખી જિંદગી રોડ પર જ બેટા.
પેલા શું કામ કરતા તમારા ઘરવાળા?
મારા ઘરવાળા કારખાનામાં કામ પર જતા, બોબિન ભરવા.
બોબિન ભરવા જતા.
જતા હતા ને.
અને પેલા ક્યાં રહેતા તમે?
અમે માન દરવાજા રહેતા.
માન દરવાજે રહેતા હતા.
માન દરવાજાથી અમને અમદાવાદ લઈ ગયા.
હા હા
સાસુ સસરા અમદાવાદ લઈ ગયા.
હા.
સાસુ મરી ગયા, સસરા મરી ગયા, આ દુઃખ આવી. લોકો શું કે છે, પત્તા રમે છે ને માન દરવાજામાં, એમાં ઘરમાં બધું બરબાદ થઈ ગયું મારું.
હા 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 જુગારમાં બરબાદ થઈ ગયું બધું એવું?
હમ.
હા. કઈ નહીં, જો જીવન છે, સુખ દુઃખ આવતું રહે છે, પણ હવે એવો અમે પ્રયત્ન કરશું કે જે તમારા આગળના દિવસો છે આવા દુઃખના દિવસો વિતાવવા નહીં પડે. તમે શાંતિથી રહ્યો, ખાઓ પીવો.
અને ક્યારે આવશે ગાડી?
બસ હમણાં જો આપણે અહીંથી હમણાં આશ્રમ લઈ જાય અને ત્યાં સારી રીતે રાખશું, હે ને?
હા, કઈ નહીં વાંધો.
દોસ્તો, શોભનાબેન છે કે જેઓના પરિવારમાં આગળ પાછળ કઈ નથી. અહીંયા સ્ટેશન વિસ્તાર છે સુરતનો, અને પેલા તો અમે દાદીમાને પોલીસ સ્ટેશને લઈ જઈશું, ત્યાં એમના વિશે લખાવશું કે દાદીમાના પરિવારમાં કોઈ નથી, લાવારીસ છે. ત્યારબાદ એક સારા આશ્રમમાં તેમને મૂકશું, ત્યાં આગળનું જીવન છે સારી રીતે રહી શકે, સારી રીતે જીવન વિતાવી શકે છે. દાદીમા એવું કહે છે કે જુગારમાં કે એમના પત્તા રમવામાં તેમના પતિ દ્વારા બધું જ વેચાઈ ગયું છે ને જેના કારણે એ પણ ક્યાંય જતા રહ્યા છે. અને શોભનાબેનને આજે રોડ પર રહેવું પડે છે અને ખાવાનું પણ નહોતું ખાધું, એવી રીતે વરસાદમાં છેલ્લે સુધી જોજો અને તમારી આજુબાજુ કોઈ પણ આવા વ્યક્તિઓ દેખાય તો એમની પાસે જાઓ, જાણવાનો પ્રયત્ન કરો કે આવી રીતે કઈ પણ એવી પરિસ્થિતિ હોય છે જેના લીધે આવી રીતે રહેતા હોય છે. એમની પાસે જાઓ અને તમારાથી જે પણ થોડો સમય આપો જેનાથી એમના જીવનમાં બદલાવ લાવવાનો પ્રયત્ન કરે. તો બસ દોસ્તો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમારા હરેક